જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ હોટલમાં જમવા માટે.
હા, જમવા દેખાઓ.
બોર્ડની લાઇટ વધારે છે એટલે દેખાતું નહીં. આ કિંજલ આવી જુઓ, કિશનજી, શ્રી ખોડિયાર કાઠિયાવાડી ધાબા છે. અમે આવ્યા છીએ હોટલમાં. આજ છે ફ્રેન્ડશીપ ડે અને હોટલમાં રાખ્યું છે જમવાનું અને બધા આવ્યા છીએ કાઠિયાવાડ હોટલમાં. આપણા ગુજરાતી હોટલ છે. આ અમારા રાજુભાઈની વાટ જોઈ રહી. રાજુભાઈ આવ્યા હી, દોમણવાના હી, લેટ પડ્યા એટલે ઈવાના લીધે અમે વાટ જોતા હતા ઈવાની. અને હવે જઈએ છીએ હોટલમાં. આ હોટલમાં જવાનું છે, હોટલ છે. મિત્રો, હવે મંગાયા છે પાપડ. વિપુલભાઈ આપી છે ઓર્ડર પાપડનો. સ્મિત છે.
એક સેવ ટમાટર, એક પનીર ટિક્કા.
અને આપણે પોતે આ રાજુભાઈ. પાપડ આવી ગયા છે ગુજરાતી, એકદમ ટેસ્ટી. અને આ હોટલમાં બધો બેઠો ને આ વેટર સુધી આપણો ગુજરાતી જ છે. એકદમ ગુજરાતી પાપડ, ગુજરાતી. આ બે બેટિંગ કરવાના હી. બેટિંગ ચાલુ થઈ જઈ છે અને એક આ સુધી બેટિંગમાં તો આવી.
દહીં આવી ગયું છે અને આ રોટલી અને આ છે પનીર ટીકાનું શાક અને આ દહીં છે કઢાઈમાં. ના, દહીં છે અને પેલું પનીર ટીકાનું શાક છે અને રોટલી છે. બધા તૈયાર થઈ ગયા છે જમવા માટે, બેટિંગ કરવા માટે. જોઈ શકો છો તમે.
ના લા, આ દહીં.
રાજુભાઈએ બેટિંગ ચાલુ કરી છે પનીર ટીકાની. જોઈ લો, આ ભૂરો, ભૂરાનું બેટિંગ જોજો, જોરદાર હશે. આપણે લઈ લઈએ હવે. બોલજો. તમારે કોઈ કેવું હે? કોઈ કેવું હે? એવું હે ને? જોરદાર ટેસ્ટી બનાવી છે. રોટલો, રોટલો. આ પેલા વેટરનો હા કાઢી નાખ્યો બેટિંગમાં હોવાને. આ બેટિંગ જોરદાર કરી બે બે.
રેસ રાખવાની.
ઓવા.
એના વચ્ચે.
આ સાસ બાસ લેતા હોય યાર, આવી જાય.
આ ત્રીજો રહી ગયો યાર.
આ તો હરિયો ઘટાઈ ઘટાઈ હાને એકડી ગયો. આ તો ફ્રેન્ચ જીરા આવી ગઈ, આવી ગયું છે. આ તો બેટિંગ જોરદાર કર્યું છે. ઊભા થાય એવું લાગતું નહીં અમને તો હાલ. રાજુભાઈને ખાવાનું પતી ગયું છે. જક્ષને ઇવન બેટિંગ ચાલુ છે. અને જો આ બધા મસ્ત કાઠિયાવાડી ખાવાનું ખાઈ લીધું છે. સ્મિત, કેવી બેટિંગ રહી?
ખતરનાક, જોરદાર.
હા, બેટિંગ કરીને તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ ના હવે હાથ. ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ હવે ખાઈને હવે ઘેર, બરાબર? આ ટેબલો છોડી છોડીને હવે ઊભા થઈ ગયા છે. હવે હોટલમાં માટી બધી મળે, કચું કાહી.
તાજું તાજું ખાવાનું હોય છે.
રોટલી ને એવું બધું ખાધા પસો, ખાધા પસો.
જઈએ છીએ હવે ઘેર. આ ભૂરો ભાઈ આયા 80 80. લેડો, જય માતાજી.
આજે આપણી ગેંગ.
હા, આ અમારી ગેંગ છે. હવે જઈએ છીએ ઘેર. જય માતાજી. પહેલી વિપુલભાઈની ગાડી નીકળી, બીજા નંબરની રાજેશભાઈની અને ત્રીજા નંબરમાં હવે નીકળી હી સ્મિત. ચોથા નંબરની ગાડી નીકળે છે કિશનભાઈ યુવાની અને પાંચમા નંબરની અમારા ભૂરાભાઈની ગાડી.
આપણી ગાડી જવા દો.
હા, અને આપણે પોતે ચલાવવાળા છીએ. ડ્રાઈવરમાં આપણે પોતે પાંચ ગાડીઓ લઈને આવ્યા હતા, બરાબર. જય માતાજી.